ગૌ માતાને રાષ્ટ્ર માતા જાહેર કરવાની સાથે ભારતીય સેનામાં આહિર રેજિમેન્ટનું પણ ગઠન કરવાની માંગ સાથે સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ગૃહમંત્રી, રક્ષામંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ અને ગુજરાતના મુખ્યમંત્રી વિજય રૂપાણીને અપાયેલા આવેદનપત્રમાં તેમણે જણાવ્યું હતું કે ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ સાથે દેશમાંથી ગૌહત્યા બંધ કરવામાં આવે, સાથે ભારતીય સેનામાં જ્ઞાતિઓના નામે રેજિમેન્ટ છે તે જ રીતે આ રેજિમેન્ટનું પણ ગઠન કરવામાં આવે તે માંગ કરાઈ છે. તો આ રેજિમેન્ટની માંગ સાથે 11મી જાન્યુઆરીથી દિલ્હીના જંતર મંતર ખાતે અનિશ્ચિતકાલથી ધરણા કરનાર આહિર અર્જુન આંબલિયાની માંગ તાત્કાલિક સ્વીકારવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
શ્રી, મારું નામ ચૌલા હરીશ, ગૌરક્ષક, સુરત.
શાના માટે આજે કલેક્ટર આવો છો?
અમે છેલ્લા 165 દિવસથી આહિર અર્જુનભાઈ આંબલિયા દિલ્હી ખાતે ધરણા પર બેઠેલા છે અને છતાંય સરકાર આનો કોઈ પ્રત્યુત્તર આપતી નથી. અને આહિર અર્જુનભાઈ આંબલિયાની મુખ્ય બે માંગો છે. એક તો ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે અને બીજી માંગ ધર્મ ખાતે જે રેજિમેન્ટો થાય છે એ બંધ કરવામાં આવે. જો ગાય માતાની અંદર 33 દેવતાઓ વાસ કરે છે તો ગાય માતાને કતલખાને જતા બંધ કરવામાં આવે અને જો ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપી દેવામાં તો આ કોઈ વસ્તુ આગળ શક્ય જ નથી. અને ગાય માતાને જો આ મારી બે માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે આગળ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું.
આગળ ઉગ્રમાં ઉગ્ર આંદોલન.
ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ સાથે અપાયેલા આવેદનપત્રમાં ગૌમાતાથી થતા ફાયદા અંગે પણ ઉલ્લેખ કરાયો છે. Azhar Qureshi, D24 News.